નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી youtube ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે મુદ્રા લોન યોજના વિશે વાત કરીએ કે આ યોજનાનો લાભ કોને મળશે, આ યોજનામાં કયા કયા વ્યવસાયોનો સમાવેશ કરવામાં આવ્યો છે, આ યોજના માટે ડોક્યુમેન્ટ કયા જોઈશે, આ યોજના માટે અરજી ક્યાં કરવી તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના વિશે વાત કરીએ કે જેમાં આપણા દેશમાં વિવિધ કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં ઘણી બધી સામાજિક સેવાઓ આપતી યોજનાઓ પણ છે. તે બધી આર્થિક લાભ અને આર્થિક ઉન્નતિ બનાવવા માટે પણ હોય છે, જેમાં નાગરિકો નવો ધંધો અને રોજગારી ચાલુ કરવા માટે પ્રધાનમંત્રી લોન યોજનાની શરૂઆત કરવામાં આવી છે અને આ યોજના બહુ અત્યંત સફળ સાબિત થઈ છે. જેમાં Micro Units Development and Refinance Agency Mudra એ પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ ઓફર કરવામાં આવતી યોજના છે. આ યોજનાની વિવિધ શ્રેણીઓને આધારે તમને 10 લાખ સુધીની વ્યવસાય લોન આપવામાં આવે છે, જેમાં તમામ જાહેર ક્ષેત્રની બેંકો, રાષ્ટ્રીયકૃત બેંકો, પ્રાદેશિક બેંકો, ગ્રામીણ બેંકો, સહકારી બેંકો, ખાનગી ક્ષેત્રની બેંકો, માઇક્રો ફાઇનાન્સ સંસ્થાઓ, નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ અને વિદેશી બેંકો, જેમાં બિનખેતીના વ્યવસાયો માટે તમને 10 લાખ સુધીનું ધિરાણ આપી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજનાનો ઉદ્દેશ શું છે, જેમાં દેશના નાગરિકોને નવો વ્યવસાય, ધંધો કે ઉદ્યોગ ચાલુ કરવા માટે ઓછા વ્યાજદરે લોન આપવામાં આવે છે. વાત કરીએ કે આ યોજના માટે પાત્રતા શું છે, જેમાં અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ, જેની ઉંમર 18થી 65 વર્ષની હોવી જોઈએ, જે અંતિમ ઈએમઆઈની ચૂકવણીના સમયે, જેમાં 10 લાખ કરતાં ઓછી લોનની રકમની જરૂર હોય તેવા બિનકૃષિ પ્રવૃત્તિમાં વ્યવસાય શરૂ કરવાની યોજના છે. ત્યાર પછી મિત્રો, પીએમ લોન યોજના 3 સ્તરે લોન આપવામાં આવે છે, જેમાં શિશુ લોન, કિશોર લોન, તરુણ લોન. તો આગળ આપણે આ લોન યોજના વિશે જાણીએ, જેમાં શિશુ લોન હેઠળ તમને બિનખેતી સાહસો માટે લોન આપવામાં આવે છે, જેની ધિરાણની રકમ 50,000 સુધીનો લાભ મેળવી શકો છો. શિશુ લોન નાના પાયાની મશીનરી ખરીદવા અને ઓપરેશન ખર્ચ માટે નાણાં પૂરા પાડવા માટે નવા સાહસો માટે સારી સેવા આપે છે. સૂક્ષ્મ ઉદ્યોગ, સ્વમાલિકો, વેપારી, વાહનના માલિકો, ફળ અને શાકભાજીના વિક્રેતાઓ વગેરેનો આ યોજનામાં સમાવેશ કરવામાં આવ્યો છે.
ત્યાર પછી કિશોર લોન વિશે વાત કરીએ કે જેમાં કિશોર લોન હેઠળ 50,000થી 5 લાખ સુધીનું ધિરાણ આપવામાં આવે છે, જેમાં વ્યવસાયો તેમના રોજિંદા કામકાજને ધિરાણ કરવા, ભારે મશીનરી, વાણિજ્યિક પરિવહનો, વાહન વગેરે ખરીદવા માટે વધુ લોનની રકમનો લાભ લઈ શકે છે. જેમાં સ્થાનિક કરિયાણા, સલૂન્સ, કુરિયર એજન્ટ્સ, ફાર્માસિસ્ટ અને ટેલરિંગ શોપ જેવા વ્યક્તિગત સેવા પ્રદાતાઓ પણ આ યોજના માટે અરજી કરી શકે છે. ત્યાર પછી તરુણ લોન વિશે વાત કરીએ કે જેમાં તરુણ લોન યોજના હેઠળ 5 લાખથી શરૂ કરીને 10 લાખ સુધીનું ધિરાણ આપવામાં આવે છે, જેમાં 3થી 5 વર્ષની પૂર્ણ ચૂકવણી અવધિ હોય છે. મહત્વાકાંક્ષી તેમજ સ્થાપિત વ્યવસાયો દ્વારા લોનનો લાભ લઈ શકાય છે. જૂની કંપનીઓ લોનનો ઉપયોગ ઓફિસના વિતરણ સુધારવા અથવા તો ભંડાર માટે જરૂરી ઓપરેશન ખરીદવા માટે આ લોનનો ઉપયોગ કરી શકે છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે મુદ્રા લોન યોજના હેઠળ કયા કયા વ્યવસાયોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ટ્રાન્સપોર્ટ વાહનો, તમે માલ સામાન અને મુસાફરોના પરિવહન માટે વાહનો ખરીદી શકો છો. વેપારી ઉપયોગ માટે ટ્રેક્ટર, ટુ વ્હીલર, ટ્રોલી અને ટીલર્સ ખરીદી કરી શકો છો. કોમ્યુનિટી, સામાજિક અને વ્યક્તિગત સેવામાં તમે સામુદાયિક વ્યવસાયો માટે લોન મેળવી શકો છો, જેમ કે દરજીની દુકાનો, ડ્રાય ક્લિનિંગ, સાયકલ અને મોટરસાયકલ રિપેરિંગની દુકાનો, ફાર્મસી, ફોટોકોપી કરવાની સુવિધા, વ્યાયામશાળાઓ, સલૂન, કુરિયર સેવાઓ વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યાર પછી ખોરાક ઉત્પાદક ક્ષેત્રો, નાના પાયે ખાદ્ય ઉત્પાદક જેમ કે અથાણું અથવા તો પાપડ બનાવવું, કેન્ટીન સેવાઓ, કોલ્ડ સ્ટોરેજ, બરફ ઉત્પાદન કરતા સૂક્ષ્મ એકમો, આઈસ્ક્રીમ બનાવવાના એકમો, બેકરી ઉત્પાદકો વગેરે મુદ્રા લોન માટે પાત્રતા હોય છે. ત્યાર પછી ટેક્સટાઇલ ઉત્પાદન, તમે handloom, chikan work, khadi activity, જરી અને જરદોશી વર્ક, એમ્બ્રોડરી અને હેન્ડવર્ક, કોમ્પ્યુટરાઇઝડ એમ્બ્રોડરી, ડાઇંગ અને પ્રિન્ટિંગ, કપડાં ડાઇટિંગ વગેરે મુદ્રા લોનનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યાર પછી વેપારીઓ અને દુકાનદારો, મુદ્રા લોનના માલિકો, વેપારીઓ, નાના સાહસના માલિકો અને બિનખેતી આવક ઉત્પાદકના વ્યવસાયો ચલાવતા વ્યક્તિઓને 10 લાખ સુધીની લોન કદ સાથે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ત્યાર પછી સૂક્ષ્મ એકમો માટેની સાધન સામગ્રી, તમે માઇક્રો એન્ટરપ્રાઇઝ સ્થાપવા માટે જરૂરી મશીનરી ખરીદવા માટે પણ 10 લાખ સુધીની લોન મેળવી શકો છો.
ત્યાર પછી કૃષિ સાથે જોડાયેલા મત્સ્ય ઉછેર, મધમાખી ઉછેર, મરઘા, પશુધન, ડેરી વગેરે પ્રવૃત્તિઓ પર મુદ્રા લોન મળવાપાત્ર હોય છે. જેમાં ખાસ પાક, સિંચાઈ, કૂવા વગેરેનું ઉત્પાદન કરતી વ્યક્તિઓ આવી લોન માટે પાત્રતા ધરાવતા નથી, જેની ખાસ નોંધ લેવી. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટ શું જોઈશે. ડોક્યુમેન્ટમાં ઈ મુદ્રા માટે અધિકૃત ફોર્મ એટલે કે ઈ મુદ્રા લોન યોજનાનું form, Aadhaar card, PAN card, driving licence, passport, મતદાર યાદી તે પૈકી કોઈ પણ એક જોઈશે. અરજદારનો ફોટો આઈડી જેવો કે ઓળખના પુરાવાના દસ્તાવેજ તરીકે, જેમાં સંયુક્ત લોન કિસ્સામાં જરૂર પડશે. ત્યાર પછી રહેઠાણના પુરાવાના દસ્તાવેજ જેમ કે લાઇટ બિલ કે અન્ય લાગુ પડતું હોય તે જરૂર પડશે. ત્યાર પછી બિઝનેસ આઈડી કાર્ડ અને એડ્રેસ પ્રૂફ ડોક્યુમેન્ટમાં લાયસન્સ, નોંધણીનું પ્રમાણપત્ર, did copy વગેરે કોઈપણ એક ડોક્યુમેન્ટની જરૂર પડશે. અરજદારના તાજેતરનો ફોટોગ્રાફ્સ. ત્યાર પછી લોનની જરૂરિયાતના પુરાવો એટલે કે સાધન સામગ્રીના અવતરણ, વિક્રેતાની વિગતો વગેરે જરૂર પડશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવા માટે અરજી ક્યાં કરવી, તો મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે રાષ્ટ્રીયકૃત અને ખાનગી ક્ષેત્રની બેંકોનો સંપર્ક કરવાનો રહેશે, જેમના દ્વારા તમે આ મુદ્રા લોન યોજનાનો લાભ લઈ શકો છો. તો મિત્રો આ પ્રમાણે મુદ્રા લોન યોજનાનો લાભ લઈ શકાય છે. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આવી અવનવી અપડેટ માટે અમારી youtube ચેનલને સબસ્ક્રાઈબ કરો.